જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે તારીખ છે ચોવીસ માર્ચ બે હજાર ચોવીસ અને વાર રવિવાર. આજે આપણે ડુંગળીની બજાર ભાવ વિશે જાણીશું અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારો વિડીયો ગમે તો એક લાઈક દબાવી દેજો, એટલે અમને મોટિવેશન મળતું રહે.
સૌપ્રથમ સૌરાષ્ટ્રના મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડ એટલે કે મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના કટાની આવકની વાત કરીએ તો લાલ ડુંગળીની અઠ્ઠાવનસો ને બાવીસ કટાની આવક થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની એક લાખ ને ચાલીસ હજાર કટાની આવક નોંધાઈ હતી. ત્યારબાદ ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની સુડતાલીસો ને નેવું કટાની આવક નોંધાઈ હતી. લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો બે ત્રણ દિવસથી આ વધી રહી છે અને સફેદ ડુંગળીની આવકો વધતા ભાવમાં પણ થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ભાવમાં ઘટાડો આવવાનું કારણ એક સાથે વધુ માલની આવકો થાય છે, જેના કારણે ભાવ થોડા દબાઈ જાય. આપ સર્વે જાણો જ છો કે બધી જણસીની માંગ અને પુરવઠા ઉપર તેના બજાર ભાવ નક્કી થાય છે. સફેદ કાંદાની આવકો મર્યાદિતતા જળવાતી નથી, જેના કારણે ભાવમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી સો દિવસો એટલે કે ત્રણ મહિના ડિહાઇડ્રેશન યુનિટો ચાલશે, જેના માટે એક કરોડ ડુંગળીના થેલાની જરૂર પડશે. પાછતરા વાવેતરના કાંદા મીડિયમ સાઇઝ હોય અને ઉતારો ઓછો આવે અને સારા માલની અછત રહેશે. જો જરૂરિયાત જેટલો માલ યાર્ડમાં આવશે નહીં તો પુરવઠામાં અછત સર્જાશે, જેના પગલે આગામના દિવસોમાં પણ ડુંગળીની માંગ હજુ પણ સારી એવી રહેશે. ખેડૂત ભાઈઓનું ધ્યાન દોરવાનું માત્ર એક જ કારણ છે કે જેના કાંદા સારી ક્વોલિટીના છે અને હજુ પણ ટકી શકે એમ છે તે ખોટી વેચવામાં ઉતાવળ કરે નહીં. અને ખાસ મહત્વની બાબત એ છે ખેડૂત ભાઈઓ, મહારાષ્ટ્રમાં સફેદ કાંદા ભાવ સારા મળતા હોય ત્યાંથી કાંદાની આવકો થવાની શક્યતા નહીવત દેખાઈ રહી છે. સારા અને બગડે નહીં તેવા કાંદા ખેતરમાં લોદર ઢાંકી રાખશું અને થોડા થોડા કાંદાની આવકો યાર્ડમાં લાવી અને સારા ભાવ મળી શકે એમ છે, એની સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. અને ખેડૂત ભાઈઓ, અમારો જો વિડીયો આપને ગમે તો વિડીયોને શેર કરી દેજો અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણી લઈએ આજ રોજના લાલ ડુંગળીના બજાર ભાવ. ગોંડલ એકોતેરથી ત્રણસો એકતાલીસ રૂપિયા, મહુવા સોથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, રાજકોટ એંશીથી બસો નેવું રૂપિયા, જેતપુર વીસથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા, અમરેલી સોથી ત્રણસો વીસ રૂપિયા, અમદાવાદ ચિમનભાઈ માર્કેટ એકસો સાઠથી ત્રણસો વીસ રૂપિયા, મહેસાણા એંશીથી ત્રણસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા એકસો એંશીથી બસો ને સાઠ રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.